અમદાવાદના બોડકદેવ વિસ્તારમાં આવેલ ગોયલ પ્લાઝા સોસાયટીના રહીશો દ્વારા પંચદેવ મંદિરની સ્થાપના કરવામાં આવી. એમએલએ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિત મહાનુભાવો હાજર રહ્યા હતા. જ્યારથી અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે ત્યારથી જ સમગ્ર દેશમાં સનાતન ધર્મીઓની આસ્થા દિવસે ને દિવસે વધુ દ્રઢ થતી જાય છે, તો એમાં અમદાવાદમાં પણ કઈ રીતે તે બાકાત રહે? તાજેતરમાં અમદાવાદના બોડકદેવ વિસ્તારમાં આવેલા ગોયલ પ્લાઝા સોસાયટીના રહીશો દ્વારા સોસાયટીના કમ્પાઉન્ડમાં જ ભગવાન રામ સહિત પંચદેવ મંદિરની સ્થાપના કરાઈ હતી. તારીખ 3જી મે તથા 4થી મેના રોજ સળંગ 2 દિવસ સુધી પંચદેવ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રંગે ચંગે ઉજવાયો, જેમાં સમગ્ર સોસાયટીના રહીશોએ ઉત્સાહભેર ભાગ લઈ આ પ્રસંગને ધામધૂમપૂર્વક ઉજવ્યો હતો. પંચદેવ મંદિરમાં ભગવાન રામ, હનુમાનજી, ગણપતિજી, માતાજી, કાલભૈરવ તથા ભગવાન શિવજીના જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી છે. પંચદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના મુખ્ય યજમાનોમાં ગોયલ પ્લાઝા સોસાયટીના ચેરમેન હિતેશ વ્યાસ તથા તેમના પત્ની અંકુરબેન અને સોસાયટીના અન્ય એક રહીશ મનોજ સયાલ તથા તેમના પત્ની રશ્મિબેન સયાલે સમગ્ર આયોજનની જવાબદારી ખૂબ જ ખંતથી નિભાવી.
આ એક વિચાર આવ્યો હતો, એનું કારણ એ છે કે મારા સસરાજીને બહુ ઈચ્છા હતી કે એક રામ દરબારનું મંદિર હું બનાવું, પણ એ ન કરી શક્યા. તો એમના સુપુત્ર મનોજ સતરામદાસ સાયલે કીધું કે હું આ બીડું ઝડપું છું, બરાબર છે, અને મારા પપ્પાના નામનું અને મારા મમ્મીના નામનું આ મારે કરવું જ છે. પછી વાતો વાતોમાં હિતેશભાઈ વ્યાસ જોડે અમારી વાત થઈ, તો એમણે એવું કીધું, હા ચલો કરીએ, પણ કરીએ તો ખરા, પણ વિઘ્નો તો આવે, સારા કામમાં તો 100 વિઘ્નો આવે જ, તમને ખબર જ છે. તો પછી છે ને તકલીફો તો ઘણી આવી. 1.5 વર્ષ તો મેં તપસ્યા કરી છે કે આજે બને, આજે બને, આજે બને, ત્યારે જઈને આજે મારે રામ દરબાર, શિવ પરિવાર બધું થયું છે. અને 2 દિવસથી અમે લોકોએ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવી રહ્યા છીએ. એટલો આનંદ છે કે પગ ધરતી પર રહેતા નથી, આંખોમાંથી આંસુ બંધ નથી થતા, એટલા ભાવ ઊભો થઈ ગયા છીએ. ખૂબ ખૂબ આભાર છે બધાનો, ભગવાનજીનો, એમણે અમને આટલો સારો ચાન્સ આપ્યો અને અમને લીધા. Thank you so much.
આ પ્રસંગે ધારાસભ્ય અમિતભાઈ ઠાકર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, જાણીતા પત્રકાર અજય ઉમટ, મહિલા બાળ વિકાસ ચેરમેન દીપ્તિબેન કોટિયા, બોડકદેવ બીજેપી વોર્ડ પ્રમુખ હાર્દિકસિંહ પરમાર તથા ગુજરાત પ્રદેશ બક્ષીપંચ સભ્ય રામભાઈ ઘાટે વગેરે હાજર રહ્યા હતા. તારીખ 4થી મેના રોજ પ્રાણ પ્રતિષ્ઠા બાદ મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન બોડકદેવ વિસ્તાર તથા દૂર દૂરથી લોકોએ આવીને પંચદેવ મંદિરના દર્શન કર્યા હતા અને ભાવ વિભોર પણ બન્યા હતા.
મારું નામ હિતેશ કુમાર ત્રંબકલાલ વ્યાસ. હું સોહમનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી ગોયલ પ્લાઝામાં ચેરમેન છું અને બાલ્યકાળથી સંઘનો સ્વયંસેવક છું.
છેલ્લા ઘણા વર્ષોથી 2001થી આ મંદિર હતું, પણ 2017થી એવો સંકલ્પ લીધેલો કે આ મંદિરનું નિર્માણ કરવું. હાલ 7 માર્ચથી આનું મંદિરનું જીર્ણોદ્ધારનું કર્યું અને આજે પંચદેવ મંદિર, એની અંદર ગણપતિ દાદા છે, અંબા માતા છે, શ્રી રામ દરબાર છે, મા પાર્વતી, શિવલિંગ, કોઠિયો અને પેલા ભગવાન છે આપણે ગણપતિ દાદા તો છે જ.
ગણપતિ. હનુમાનજી, હનુમાનજી, શનિદેવ.
ના ના, શનિદેવ, હા, શનિદેવ નો કાલ ભૈરવ, સોરી, કાલ ભૈરવ. તમે અંદર સેટ કરી લેજો.
ઓકે.
કાલ ભૈરવની સ્થાપના કરી. આજના આ પ્રસંગે જાણે લગ્નનો માહોલ હોય એવું આખું ગોયલ પ્લાઝા સંપીને માનવ મહેરામણ ઉપડી ગયો અને જાણે એક દીકરીના લગ્ન હોય એ રીતનો હેત, ઉમંગ આખી સોસાયટીના દરેક પરિવારના સભ્યોએ અલગ અલગ જવાબદારી લીધી. કળશ યાત્રા, નાની કુંવારિકા બટુક 12 બેબીએ કળશ યાત્રા કાઢી, ભગવાનનો વરઘોડો નીકળ્યો. રાત્રે શયનમાં ભગવાનને નવડાયા અને અનાજમાં સુવડાયા. આજે એમને લાડ પ્યારથી ઉઠાડ્યા અને આખો દિવસ પૂજા ચાલી. સૌથી વધારે સૌભાગ્યની વાત એ છે કે આજે સવારે 7:30 વાગે ભગવાને અમી છાંટણા બી કર્યા. વરસાદ નથી પડ્યો, અમી છાંટણા. એટલે ભગવાનની કેટલી દયા અમારી સોસાયટી પર કે આ નિર્વિઘ્ન કાર્ય પૂર્ણ થયું અને એ ખુશીમાં આવતા રવિવારે અમે સત્યનારાયણની કથા કરવા બી જઈ રહ્યા છે. અને ભગવાન બધાને સુખાકારી રહે, ગોયલ પ્લાઝાના સમૃદ્ધિ અર્પે, બધાની હેલ્થ, વેલ્થ અને ખૂબ બધા મૂલ્યવાન, આયુષ્યમાન, કીર્તિમાન બને એવી મારી હૃદયથી શુભેચ્છા. હર હર મહાદેવ, વંદે માતરમ.
શ્રી રામ.